નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બાંગ્લાદેશને ભડકે બળતો મૂકીને શેખ હસીના ભારત ફરાર. જી હા મિત્રો, વડાપ્રધાન આવાસ ઉપર પ્રદર્શનકારીઓએ કબજો, સત્તા સુકાન સંભાળી લેવા સેનાની જાહેરાત, મોટી રાજકીય અંધાધૂંધીનું એંધાણ. જી હા મિત્રો, બાંગ્લાદેશમાં નોકરીમાં અનામતના અંત લાવવા અને વડાપ્રધાન શેખ હસીનાની રાજીનામાની માગ સાથે શાસક પક્ષના વિરોધી અને સમર્થકો વચ્ચે ફાટી નીકળેલા નવી હિંસાને અત્યાર સુધીમાં 14 કર્મચારીઓ સહિત લગભગ 100 લોકોના જીવ ગુમાવ્યા. બાંગ્લાદેશમાં ભારે રાજકીય અંધાધૂંધી ફેલાઈ જવા પામી છે અને પ્રદર્શનકારીઓ વડાપ્રધાનના ભવનમાં ઘૂસી જતા વડાપ્રધાન શેખ હસીના તેના બેન સાથે હેલિકોપ્ટરમાં દેશ છોડીને ભાગી છૂટ્યા અહેવાલ મળી રહ્યો છે. જી હા મિત્રો, ઢાકાને નાસેલા શેખ હસીના ભારતના અગરતલામાં ભાગી આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. આવી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ભયાનક તોફાનના પગલે શેખ હસીના વડાપ્રધાન પદથી રાજીનામું પણ આપી દીધા અહેવાલ મળી રહ્યા છે. રાજીનામા આપ્યા બાદ શેખ હસીના એક વિડીયો મેસેજ આપવા માગતા હતા, પરંતુ તોફાની ઢાકાના વડાપ્રધાન હાઉસમાં ઘૂસી જતા શેખ હસીના મેસેજ રેકોર્ડ કરવાનો મોકો પણ મળ્યો ન હતો અને તેઓ તાબડતોડ તેમણે દેશ છોડી દીધો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.